સુરતના માંડવી શહેરમાં એક શિક્ષકની કારનો કાચ તોડી અજાણ્યા ઇસમો બે પોઈન્ટ પચાસ લાખની રોકડ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ઘટના અંગે માંડવી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. પીએન પાર્ક સોસાયટીમાં રહેતા નટુભાઈ જસીમભાઈ ચૌધરી દડવાડા મુખ્ય પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. શનિવારે સવારે તેઓ પોતાની આઈ ટ્વેન્ટી કાર લઈને શાળાએ ગયા. શાળાએ પરત ફર્યા બાદ નટુભાઈ શિક્ષક ભવન ખાતે બીઓબી બેંકની મિટિંગમાં હાજરી આપવા માટે ગયા. મિટિંગ પૂરી થયા બાદ ઘરે એક પ્રસંગ હોવાથી તેમને મંડપવાળાને ભાડા રૂપિયા પચાસ હજાર ચૂકવ્યા. ત્યારબાદ તેમણે બે પોઈન્ટ પચાસ લાખ રોકડા પાકીટમાં મૂકી કારની પાછળની સીટ પર રાખ્યા. આ દરમિયાન એક અજાણ્યો ઇસમ તેમની પાસે આવ્યો. કારમાંથી ઓઇલ લીક થતું હોવાનું જણાવી આગળ ચાલ્યો ગયો. બાદમાં નટુભાઈ કાર લઈને બીએસએનએલ ઓફિસ રસ્તેથી સોસાયટી આવ્યા, જ્યાં રસ્તાનું ખોદકામ ચાલુ હોવાથી તેમણે કોમન પ્લોટ પાસે કાર પાર્ક કરીને ગયા હતા. જ્યારે તેઓ પરત કાર પાસે આવ્યા ત્યારે કારનો કાચ તૂટેલો હતો અને પાછળની સીટ પર રાખેલા પાકીટમાંથી બે પોઈન્ટ પચાસ લાખ રોકડા ગાયબ હતા. આ અંગે શિક્ષક નટુભાઈ ચૌધરીએ માંડવી પોલીસ સ્ટેશનમાં અજાણ્યા વિરુદ્ધ ચોરીની ફરિયાદ નોંધાવી છે. ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.